તો Junagadh ના માંગરોળ શહેરમાં સીસી રોડના કામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોવાના આક્ષેપ થયા છે. માંગરોળ શહેરમાં શાહપુર રોડ ઉપર ફાયર સ્ટેશન બનાવવા કામ ચાલી રહ્યું છે, જ્યાં સીસી રોડના કામમાં લોટ પાણીને લાકડા જેવું કામ થતું હોવાનો આક્ષેપ છે. આ રોડ 6 ઇંચ જેટલો ભરવાનો અંદાજ છે, પરંતુ આ રોડ માત્ર 3 ઇંચથી 4 ઇંચ ભરાતા ભ્રષ્ટાચારના આરોપો લાગ્યા છે. ત્યારે આ અંગે તપાસ થાય તેવી માંગ ઉઠી છે.
જે 6 ઇંચની ભરાઈ હોય એની જગ્યાએ હમણાં 5.5 કે 4 ઇંચ પણ નથી. સ્થળ પર આવીને ચેક કરેલ તો, અને વચના અંદર ઊંચું કરી કાંકરા નાખી અને સાઈડની બોર્ડર છે ને નીચી કરી અને અહીંયા 6 ઇંચ બતાવે ને વચમાં ઊંચું બતાવે, કાંકરા નાખી દીધા. ફરતી કોર એવી રીતના જ કામ ચાલુ છે અને ફાયર સ્ટેશન બનાવે, આ મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે હમણાં અહીં. અને નથી એન્જિનિયર અહીંયા હાજર, નથી કોઈ એ લોકોનો મતલબ કે અહીં સુપરવાઇઝર નથી હાજર, અને સિમેન્ટ રેતરી કાંકરી શું ચાલે શું નથી ચાલતું એ કોઈને ખબર જ નથી.
એટલે સરકારી તંત્રને મારી એક નમ્ર અપીલ છે કે આ તાત્કાલિક ધોરણે એની તપાસ કરવામાં આવે અને હલકી ક્વોલિટીનું કામ છે તાત્કાલિક બંધ કરવામાં આવે. માંગરોળ શહેરને ફાયર સ્ટેશનની જરૂર છે, ફાયર સ્ટેશન અવશ્ય બનવું જોઈએ, પણ એમાં ભ્રષ્ટાચાર થતો તાત્કાલિક ધોરણે રોકી અને જે કોઈ પણ ઓથોરિટી જવાબદારી એમની હોય એની ઉપર પગલાં લેવામાં આવે અને કોન્ટ્રાક્ટરને હિદાયત દેવામાં આવે અથવા તેમનું પેમેન્ટ રોકવામાં આવે.
તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા સંજય. સંજય, ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે, શું વિગતો મળી રહી છે?
જી કૃષ્ણા, ચોક્કસથી કહી શકાય કે ખાસ કરીને જે માંગરોળની અંદર જે કુટિયા હાઉસ કહેવાય છે, જે સાપુ રોડ ઉપર આવેલું છે, ત્યાં જે સીસી રોડનું કામ ચાલુ કરવામાં આવ્યું છે. ખાસ કરીને 6 ઇંચ જેટલી ભરાઈ હોય છે, પરંતુ તેવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કે આ 4 ઇંચ કરતા પણ ઓછી ભરાઈ ચાલી રહી છે અને ક્યાંય ને ક્યાંય કામની અંદર ભ્રષ્ટાચાર થયાના આક્ષેપ થયા છે. પરંતુ આ બાબતે સત્યતા તો તપાસ બહાર જ બાદ ખબર પડશે. જી.
જી, આભાર માહિતી આપવા માટે.